નમસ્કાર દર્શક મિત્રો નવજીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું ફૈઝાન આજથી થોડાક દિવસ પહેલાં બગદાણા બબાલે સમગ્ર ગુજરાતભરમાં ચર્ચા જગાવી હતી ને જે નિવેદનો યુવાનોના સામે આવી રહ્યા હતા તેના કારણે એક માહોલ પણ ગરમાયો હતો ત્યારે હાલ જો કે આ મામલામાં જે આરોપીઓ હતા તેમની પોલીસે ધરપકડ પણ કરી છે મામલો શાંત પણ પડતો રહ્યો છે ત્યારે બીજી તરફ ગઈકાલે રાજુલાના વાવેરા ગામમાં કોળી સમાજનો એક સમૂહ લગ્ન હતો આ સમૂહ લગ્ન દરમિયાન રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકીએ સમાજને કેટલીક ટકોરો કરી અને આહિર સમાજનો દાખલો આપ્યો અને જે સમૂહ લગ્નમાં જે રીતે આહિર સમાજમાં સુચારું આયોજન થાય છે બંધારણીય રીતે ત્યાં કામ થાય છે તેને લઈને વાત કરી હતી ત્યારબાદ આજે રાજુલાના રામપરા ગામ ખાતે રાજુલાના પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેર દ્વારા

કે ભાગ હારા હોય તો ભગવાનનું નામ લ્યો સમય હારો હોય તો કોકને કાંઈક આપો અને કુદરતે બુદ્ધિ વિશિષ્ટ આપી હોય તો કોક ઉપર ઉપકાર કરો આહિર સમાજના આજના સમૂહલગ્નની અંદર કેન્દ્ર સ્થાને જ્યારે પ્રભુતામાં પગલાં માંડી રહેલા સૌ નવ દંપતીઓ છે ત્યારે આપણે સૌ પરમ કૃપાળું પરમાત્માને પ્રાર્થના કરીએ કે સૌ નવ દંપતીઓ પોતાના ગૃહસ્થ જીવનને સદગૃહસ્થ જીવન તરફ સાજુ સંતો મહાપુરુષોના આશીર્વાદ વડીલોના આશીર્વાદથી લઈ જાય સમાજ કુટુંબ પરિવારના જે નીતિ નિયમો છે જે રીત રિવાજો છે જે સંસ્કારો છે એ સંસ્કાર મુજબ ખૂબ ફલે ફૂલે અને આપણે બધાય જ્યારે અહીં આવ્યા છીએ ત્યારે હું એવું માનું છું કે અમે સાક્ષી થવા માટે આવ્યા છીએ ત્યારે આપણી પણ જવાબદારી છે એટલા માટે એટલું કહીશ કે જો એમાં કંઈ કચાશ રહે તો એ આપણા ઉપર આવે અને એમનું સદગ્રહસ્થ જીવન ખૂબ સારી રીતે જાય એવા આપણે બધા એમને પાઠવીએ વડીલો મહાપુરુષો સાધુ સંતો આશીર્વાદ પાઠવશે આપણે બધા એમને પાઠવીએ અભિનંદન પાઠવું છું આ સમૂહલગ્ન સમિતિને અભિનંદન પાઠવું છું બધા યુવાનોને કે ઘણા વર્ષોથી મહેનત કરીને આજે સમગ્ર વિસ્તારની અંદર ખૂબ મહેનત કરીને છેવાડાને માનવીને મદદરૂપ કેમ થકાય કેમ થઈ શકાય એના માટે સતત પ્રયત્ન કરે છે સમાજના જે કુરિવાજો છે સમાજમાં જે નીતિ નિયમો જે ફેરફાર કરીને આગળ જે જવાનું છે એની વાતો ઘણા બધા આગેવાનોએ ભૂતકાળમાં પણ કરી છે અને અહીંયા પણ ઘણી બધી કરવાના છે પણ મારે માત્ર બે બાબતો ઉપર આ બધા સાથે વાત કરવી છે મેં એવું સાંભળ્યું છે કે કોઈ સામાજિક રીતે પછાત હોય કોઈ આર્થિક રીતે પછાત હોય અને કોઈ વૈચારિક રીતે પછાતું હોય આમ તો આ પછાત શબ્દ કોઈને ગમતો નથી અને ન જ ગમવો ગમવો જોઈએ જોઈએ એટલા કે આજે સમગ્ર વિશ્વ અને સમગ્ર દુનિયા પહોંચી છે ત્યારે આ પછાત શબ્દ કોઈને ન ગમવો જોઈએ અને નથી જ ગમતો અને હું એવું માનું છું કે એ વ્યાજબી પણ નથી અને એટલા માટે મારે તમારે વિચાર કરવાની જરૂર છે કે કદાચ આર્થિક રીતે હું ને તમે પગભર નહીં હોય એટલે કે પછાત અશુલ તો ચાલશે કદાચ સામાજિક રીતે પણ સમાજની એકતા નહીં હોય હું એમ કહું છું ચાલશે કદાચ કોઈ સહમત નહીં થાય તેમ છતાં પણ હું એમ કહું છું કે કદાચ સામાજિક રીતે પણ એકતા ન હોય ને કદાચ આ નથી જે ગમતો શબ્દ એ હોય તો ચાલશે પણ વૈચારિક રીતે એટલે કે માનસિક રીતે પછાત શબ્દ જે છે એમાં મારો સંપૂર્ણપણે વિરોધ છે કે છેવાડાનો માણસ પણ વૈચારિક રીતે બૌદ્ધિક રીતે પછાત ન હોવો જોઈએ અને બાપુ હું એવું માનું છું કે કદાચ બૌદ્ધિક રીતે હું ને તમે માત્ર અહીં સમાજ નહીં માત્ર આ પરગણામાં વસતા લોકો કે સમાજ નહીં પણ સમગ્ર વિશ્વની અંદર વસતો દરેક માનવ વૈચારિક રીતે પછાત ન હોય ને એ ખૂબ જરૂરી છે અને હું એવું માનું છું કે જો માત્ર વૈચારિક રીતે હું ને તમે પછાત ન હોઈએ તો કદાચ સામાજિક રીતે હું તમે આગળ જઈએ કે ન જઈએ આર્થિક રીતે હું ને તમે કદાચ પગભર થઈએ કે ન થઈએ એ બહુ ફરક પડતો નથી એટલે હું એવું માનું છું કે થવાની જરૂર છે માત્ર વૈચારિક રીતે માત્ર બૌદ્ધિક રીતે તો મને એવું લાગે છે કે ઘણું બધું થશે અને એનું એક ઉદાહરણ મારે આપને આપવું છે કદાચ બે ત્રણ પાંચ મિનિટ હું આપની વધારે લઈશ પણ મારે ઉદાહરણ આપવું છે એક પરિવારની અંદર મા બાપ અને એનો બાર કે ચૌદ વર્ષનો યુવાન દીકરો સ્કૂલમાં ભણતો હોય બાર ચૌદ વર્ષની ઉંમર હોય એટલે સમજી શકાય નાગભાઈ એના પિતાનું અકાળે અવસાન થયું એ કુટુંબ કે પરિવાર આર્થિક રીતે એટલો બધો સક્ષમ નહીં કે ઘરના મોભીની ગેરહાજરીમાં ઘરના અન્ય સભ્યોનું ગુજરાન સારી રીતે ચલાવી શકે જવાબદારી આવી માતા ઉપર માતા મુંજાણી એ કે હવે ઘરના મોભી રહ્યા નથી બાળક એક જ છે ને ભણાવવો છે બીજા ભાઈ ભાંડું છે નહીં કરવું શું ભૂતકાળની અંદર એના પિતાશ્રીએ એટલે કે એના પતિએ થોડા ડાયમંડ ભેગા કરી રાખેલા એને એમ થયું કે આ ડાયમંડ વેચી અને મારા બાળકને ભણાવું આઠ દસ વર્ષ પછી સારો સમય આવે સારું ભણે સારી નોકરી કરે સારો ધંધો કરે તો મા દીકરાનું ગુજરાન સારી રીતે ચાલી શકે એટલે એ ડાયમંડ લઈ અને ઝવેરી બજારમાં એ માતા અને એના બાર તેર વર્ષના દીકરાને લઈ ઈ ઝવેરી બજારમાં એ ડાયમંડ વેચવા માટે ગયા પેલી દુકાન ડાયમંડ જોયા કીધું ખોટા છે બીજી દુકાન ડાયમંડ જોયા કીધું ખોટા છે ત્રીજી દુકાન ડાયમંડ વેપારી જોયા અને કીધું ખોટા છે એ માને અને દીકરાને વેપારી ઉપરનો ભરોસો ઉઠ્યો કે હવે અમે મા દીકરો એકલા છીએ એટલે આને અમારી પાસેથી પડાવી લેવું છે એટલા માટે એમ કે છે કે આ ડાયમંડ ખોટા છે કાંઈ વાંધો નહીં અમારા ભાઈ નબળા છે ચોથી દુકાન ઉપર એક ઝવેરી ત્યાં બેઠો હતો માં દીકરાની પરિસ્થિતિ જોઈ અને એને એવું થયું કે એને હું એ બોલાવું એને બોલાવ્યા અને કીધું બેન શા માટે ખરો છો તો કે તમે વેપારી છો તમે ઝવેરી છો આ ડાયમંડ જે છે એ મારે વેચવા છે શું કામ વેચવા છે તો કે હવે ઘરના પરિવારના મોભીની હાજરી નથી આ બાળક એક છે ને ભણાવવું છે અને ભવિષ્યમાં ખૂબ આગળ વધે એના માટે મારે આ ડાયમંડ વેચવા છે એની એની માનસિકતા જાણી જાણી સ્થિતિ અને એને એમ કીધું કે જો તમારે તમારા બાળકને ભણાવવા માટેને ઘરનું ભરણ પોષણ સારું થાય એના માટે જ તમારે પૈસાની જરૂર હોય તો મારી દુકાનની અંદર એક માણસની જરૂર છે જો તમારું બાળક સ્કૂલ ટાઈમ પછી ત્યાં આવે અને કદાચ મારા કામમાં મને મદદરૂપ થાય તો હું અમુક રૂપિયાનો પગાર એમને આપીશ જેથી કરીને તમારા ઘર ને પરિવારનું ગુજરાન સારી રીતે ચાલે આટલા કિંમતી ડાયમંડ છે એને તમારે વેચવાની જરૂર નથી એ માતાને ભરોસો બેઠો પહેલાં તો એણે એમ કીધું કે ડાયમંડ સાચા છે બીજું એમ કીધું કે બાળકોને ભણાવવા છે તમારે ઘર પરિવારનું ગુજરાન ચલાવવું છે એના માટે ડાયમંડ વેચવાની જરૂર નથી તમારા બાળકને સ્કૂલ સમયના પછી નોકરીએ મોકલો એને ખૂબ ગેમું એનો ભરોસો બેઠો એ ચૌદ વર્ષ બાળક ચાર વર્ષ સુધી એ સોની ને નોકરી શરૂ કરી એનું ભણતર શરૂ થયું વર્ષની બાળકની ઉંમર થઈ કે પાંચ વર્ષ પછી બાળક ભણવામાં પણ ખૂબ હોશિયાર અને કામમાં પણ પાવર ધો પાંચ છ વર્ષ થયા પછી એ વયોવૃદ્ધ ઝવેરીએ બાળકને એમ કહ્યું કે તારી માતાને લઈ અને ઓલા ઝવેરાત લઈને તું અહીં આવ આપણેનો તોલ કરીએ આપણેનો મોલ કરીએ સાહેબી માતા ને બાળક ફરી વખત આવે છે અને એ જવેરીના દીકરાને એમ કે હવે ચાર વર્ષમાં તું ઘણો બધો પાવર ધો છો તું નિર્ણય કર કે આ શું છે સાહેબી બાળકના હાથમાં એ જવેરા એ ડાયમંડ આવ્યા એ ડાયમંડ જોઈ એની માતા સામે જોયું ઝવેરી સામે જોયું અને સીધા એને ગટરમાં નાખ્યા ગટર માં એટલા માટે નાખ્યા કે સાચા નોતા ઈ ખોટા હતા પણ એ નિર્ણય ઝવેરીએ એ બાળક પાસે કરાયો અને બીજો નિર્ણય ઝવેરીએ ઈ કર્યો કે આ જને પૈસાની જરૂર છે આ જને નોકરીની જરૂર છે આ જને હૂંફ જરૂર છે હું જો ના પાડીશ તો એની પાસે રસ્તો નઈ રહે એટલા માટે સારા પણા એનામાં જે પડ્યું તો એને નોકરી આપી એને કામ ધંધે ચડાવ્યો નિર્ણય એને કરવા દીધો એટલે હું એમ માનું છું કે અગાઉના ત્રણ વેપારીઓ જે હતા ને ભલે કદાચ આર્થિક રીતે મજબૂત હશે પણ હું એમ કહું છું કે વૈચારિક પછાત હતો અને આ ચોથો વેપારી જે હતો એ વૈચારિક સમૃદ્ધ હતો બૌદ્ધિક રીતે સમૃદ્ધ હતો એટલે એણે એને સામેવાળાની પરિસ્થિતિ જોઈને નિર્ણય કર્યો કે નહીં હું આ કરું ને તો ચોક્કસ પ્રમાણે થશે એટલે આ બધાને વિનંતી કરું છું કે આગામી સમયની અંદર હું ને તમે જ નહીં માત્ર મારા તમારા સમાજના જ બાળકો નહીં પણ આ પરગણામાં વસતા દરેક છેવાડાના માનવીનું બાળક પણ વૈચારિક રીતે ખૂબ આગળ આવે વૈચારિક રીતે ખૂબ પગભર થાય બૌદ્ધિક રીતે ખૂબ પગભર થાય એ ખૂબ જરૂરી છે અને કદાચ હું એવું માનું છું કે આવી પરિસ્થિતિમાં પસાર થયા પછી આ બાળકનું સમગ્ર જીવન જે છે એ બીજા લોકોને મદદરૂપ થવા માટે કેટલું નમૂનારૂપ બન્યું હશે એ મારે આપને સૂચવવું છે અને મારે આપને કહેવું છે કારણ કે એને જો એ પરિસ્થિતિ ભોગવી હોત કે ખોટું છે ખોટું છે તો એને પણ નેગેટિવિટી એના મગજમાં આવી હોત પણ વયોવૃદ્ધ વેપારી એને જે હકારાત્મકતા જે જીવનમાં આપી એ હું એવું માનું છું કે જે જ્યાં સુધી જીવવું છે ત્યાં સુધી છેવાડાના માનવીને જરૂરિયાતમંદ લોકોને એને મદદરૂપ થવા માટે આગળ આવ્યો છે એટલા માટે આપણે સૌ પરમ કૃપાળું પરમાત્માને પ્રાર્થના કરીએ કે કદાચ આર્થિક રીતે સુખી થઈએ કે ન થઈએ સામાજિક રીતે સુખી થઈએ કે ન થઈએ પણ બૌદ્ધિક રીતે વૈચારિક રીતે હું તમે સુખી થઈએ જેથી કરીને આવનારા સમયમાં માત્ર સમાજ નહીં પણ અઢારે વર્ણને દિશા સૂચક પ્રેરણા હું ને તમે સાધુ સંતો મહાપુરુષોના આશીર્વાદથી આપી શકીએ વધારે વાત નથી કરવી છેલ્લી વાત મારે કરવી છે થોડા સમય પહેલા કોવાયાની અંદર ગીરી બાપુની ભાગવત કથા હતી દાદા આહિર સમાજને ઉદ્દેશીને એને બે પુસ્તકોના નામ આપ્યા હતા એને સૂચન કર્યા હતા હું એવું માનું છું કે અહીંયા બેઠેલા બધા જ લોકો એ કથામાં કદાચ હાજર હશે કદાચ અમુક દિવસો હાજર ન હોય મને એવું લાગે છે કે જીવનમાં બીજું કશું કરવાની જરૂર નથી અને આ બે પુસ્તકોનું નામ હતું દાદા જેલ જ્યારે નીતરી જાય છે ત્યારે એક આ પુસ્તકનું નામ હતું અને બીજું પુસ્તકનું નામ હતું લખી રાખો આરસની તખતી ઉપર હું એવું માનું છું કે જીવનની અંદર પુસ્તકો મનન તમને ખૂબ ઉપયોગી થતા હોય છે સાધુ સંતો મહાપુરુષો ખૂબ ઉપયોગી થતા હોય છે આ જ્યાં મોબાઈલનો ફોનનો જમાનો છે ત્યારે જ્યારે જ્યારે સમય મળે ત્યારે આ બંને પુસ્તકો વાંચવા માટે પણ હું આપને વિનંતી કરું છું આગામી સમયની અંદર સહવીર્યમ કરવા વહેના સૂત્ર સૂત્રને ચરિતાર્થ કરવા માટે સમાજની સાથે અન્ય સમાજની સાથે કદમ કદમ મિલાવીને આપણે બધા ચાલીએ અને એમાં સાધુ સંતો મહાપુરુષો વડીલો આગેવાનો ને પણ મને તમને એના સહકાર મળે એટલી જ અપેક્ષા સાથે આવનારા સમયની અંદર હું તમે બધા એક સાથે વૈચારિક સમૃદ્ધ બનીએ એટલી જ વિનંતી સાથે મારું અહીંયા સન્માન કર્યું મને અહીંયા પ્રેમથી બોલાયો એ બદલ સમસ્ત આહિર સમાજના પ્રગણાનો આભાર માની અને આપ સૌના ચરણોમાં પ્રણામ કરીને વિરમું છું જય શ્રી જય દ્વારકાધીશ પ્રણામ આપે સાંભળ્યા આ હતા આહીર સમાજના આગેવાન અને પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેર તેમના દ્વારા સમાજને લઈને મહત્ત્વની વાતો કરવામાં આવી શિક્ષણ પ્રત્યે લોકોને જાગૃત કરવા માટેની તેમણે વાત કરી ને જે ફાલતુના ખર્ચાઓ છે તેમાંથી બહાર આવીને સુચારું એક આયોજન તરફ વળવા માટે તેમણે વાત પણ કરી છે ને સમાજને મહત્ત્વના દિશા નિર્દેશ પણ આપ્યા છે દર્શક મિત્રો આ વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું એટલે નવજીવન ન્યૂઝ જોતા રહો